ધાનેરા મામલદાર કચેરી ખાતે પીએમ પોષણ વિભાગના કર્મચારીઓએ ખાનગીકરણ અટકાવવા આવેદનપત્ર આપી રજૂઆત કરી ધાનેરા ખાતે મામલદાર કચેરીએ આજે પીએમ પોષણ વિભાગના કર્મચારીઓએ આવેદનપત્ર આપી ખાનગીકરણ અટકાવવા રજૂઆત કરી હતી પીએમ પોષણ થકી બાળકોને સારો અને પૌષ્ટિક આહાર આપવામાં આવે છે અને આ જ યોજનાનું ખાનગીકરણ થશે તો અનેક કર્મચારીઓ બેરોજગાર બનશે પરિણામે અનેક પરિવારોને અસર થશે જેને લઈ આજે ધાનીરામ મામલદાર કચેરીએ આવેદન પત્ર આપી પીએમ પોષણ યોજના જેમ ચાલે છે એમ જ ચાલવા દેવાની માંગ કરાઈ હતી અને ખાનગીકરણ ન થાય એ માટે ધાનીરાના અંદાજે 440 પીએમ પોષણ કર્મચારીઓએ રજૂઆત કરી હતી મધ્યાન ભોજન સંઘ ધાનેરા અમારા સંચાલક સુરીની માંગણી છે કે સરકાર શ્રીના જીઆર પ્રમાણે હમણાં હાલ એક પ્રશ્ન ઊભો થયો છે કે ખાનગીકરણ કરવાનો સરકાર વિચારી રહી છે તો અમારી માગણી એવી છે ભારત સરકારના ગાઈડલાઈન પ્રમાણે બાળકોને જે ભોજન તાજું અને ફ્રેશ આપવામાં આવે છે એ અમારી માગણી એ રાઇટ છે એમનું અમારું કહેવું છે કે આ ખાનગીકરણમાં જવું નથી ખાનગીકરણનો અમે મધ્યાહન ભોજન સંચાલક તમામ વિરુદ્ધ કરીએ છીએ કે આ ખાનગીકરણ થવું જોઈએ નહીં અને એમાં બાળકોને તાજો અને ફ્રેશ ભોજન મળી રહે તે માટે અમારે શાળાઓની અંદર તમામ સુવિધાઓ છે કિચન સેટ છે રસોડા છે સામગ્રી બધું ગેસ ફેસ બધી સુવિધા સરકારે ભારત સરકારના ગાઈડલાઇન પ્રમાણે બધી આપેલી છે સુવિધાઓ તો અમારી માગણી છે કે જે છે જેસે થે રાખવું એવી અમારી તમામ મધ્યાહન ભોજન સંચાલકો શ્રીની સરકાર શ્રીની નમ્ર વિનંતી છે જય હિન્દ જય ભારત જણાવવા માંગુ છું કે પીએમ પોષણ યોજના અંતર્ગત જે અમારી શાળામાં એમડીએમ એટલે કે મધ્યાહન ભોજન સંચાલકો સંચાલક હજારોની રોજી રોજીરોટી બધી છીનવાઈ જશે કેટલા ઘર બેઘર થશે એ હજુ સરકાર ખબર નથી જો ખાનગીકરણ થવામાં આવ્યું તો એની જે ગ્રામ્ય વિસ્તારની પ્રજાને જે મહિનાના ચૌસો રૂપિયા દેખી જે રોજી મળી રહેશે એ બધી બંધ થઈ જશે તો શ્રી મુખ્યમંત્રી શ્રી અને બધાને એવું નિવેદન કરવામાં આવે છે કે આ ખાનગીકરણ ન કરવામાં આવે અને અમે જે બાળકોને અગિયારથી ચારનું મતલબ કે પાંચ કલાકનું અમે અમારું ત્યાં આપીએ છીએ કે અમને માનસ નિવેદન સડત્રીસો રૂપિયા લેખી આપે છતાં અમે પાંચ કલાકની નોક એક સરકારી નોકરી જેવી નોકરી કરીએ છીએ છતાં અમારું શા માટે ખાનગીકરણ કરવામાં આવે અને ન કરવામાં આવે એ માટે અમે આ અમારું ધાનેરા તાલુકાથી અમને આવેદનપત્ર આપવામાં આવે છે અને અમારી મહેરબાની કરીને સરકાર સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે મહેરબાની કરીને ખાનગીકરણ ન કરવામાં આવે અને આ જેમ ચાલે છે એમ ચાલવા દો હું દાંદરા તાલુકા પીએમ પ્રમુખ પીએમ યોજના પ્રમુખ શ્રી વેરાભાઈ મારી નામ અરજ છે કે હાલમાં જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે તાજો ને સ્વાદિષ્ટ ભોજન બપોરનો બે વાગે અને તારીખ અગિયાર બાર બે હજારથી અલ્પાહાર નાસ્તો સરકાર શ્રીની ગાઈડલાઈન પ્રમાણે અમે બાળકોને પ્રાર્થનાના ટાઈમ પછી બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપીએ છીએ પણ અમને જાણવા મળેલું છે કે સરકારશ્રીએ એનજીઓ સંસ્થા માટે હિલચાલ કરી અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર ધાંધરા તાલુકો હતો પણ બી દિવસે અમને ખબર પડી કે અમારો તાલુકો પણ એનજીઓ સંસ્થાને આપવા માટે સર સરકારશ્રીના પરિપત્ર મુજબનો જાણ કરવામાં આવેલ છે જેથી અમે તમામ સંચાલકશ્રીને નજ છે સરકારશ્રીને કે અમારો જે નીતિ નિયમ પ્રમાણે ગાઈડલાઈન પ્રમાણે ભારત સરકારના રાજ્ય સરકારના નીતિ નિયમ પ્રમાણે જે યોજના ચાલે છે એમાં અમે બધા સમજ છીએ અને એનજીઓ સંસ્થા ન આપવું કારણ કે એ બે દિવસનો રોધેલો અને વાસી ખોરાક બાળકોને આપે તો એનાથી ગંદકી માંદગી વધારે થાય એના માટે અમે તમામ સંચાલક સંચાલકશ્રીઓ ભાઈ એનજીઓ સંસ્થાનો વિરોધ કરીએ છીએ જય ભારત જય માતાજી